આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેવી કવચનો પાઠ સાંભળવાનો છે, જે નિત્ય સાંભળવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. માટે નિત્ય દેવી કવચના પાઠ કરવા જોઈએ. તો ચાલો મિત્રો, આપણે દેવી કવચનો પાઠની શરૂઆત કરીએ. તો ઓમ ચંડિકાય દેવીને નમસ્કાર. માર્કંડેયજીએ કહ્યું છે, હે પિતામહ, જે આ સંસારમાં પરમ ગોપનીય અને મનુષ્યને બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ માટે સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સમાધાન મને કહી બતાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે બ્રાહ્મણો, એવું સમાધાન તો એકમાત્ર દેવીનું કવચ છે, જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય, પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે. હે મહામુનિ, તે સાંભળો. દેવીની નવ મૂર્તિઓ છે, તેમાં નવ દુર્ગા કહેવામાં આવે છે. તેમના અલગ અલગ નામો બતાવવામાં આવ્યા છે. પહેલું નામ છે શૈલપુત્રી, બીજું નામ છે બ્રહ્મચારિણી, ત્રીજું ચંદ્રઘંટ નામે પ્રસિદ્ધ છે, ચોથી મૂર્તિને કુષ્માંડા કહેવાય છે, પાંચમી દુર્ગાનું નામ સ્કંદ માતા છે, છઠ્ઠી દુર્ગાનું નામ કાત્યાયની છે, સાતમું સ્વરૂપ કાલરાત્રિ, આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમું દુર્ગા એટલે કે સિદ્ધદાત્રી. આ બધા નામ વેદ ભગવાન દ્વારા કહેવાયા છે. જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગતો હોય, યુદ્ધભૂમિમાં ઘેરાયેલો હોય, સંકટમાં ફસાઈ ગયો હોય, તેનું તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને દુર્ગાનું શરણ લીધું હોય તેને ક્યારેય કોઈ અમંગળ થતું નથી. યુદ્ધના સમયે મુશ્કેલી હોવા છતાં પણ તેને કોઈ વિપરીત થઈ શકતું નથી. તેને શોક, દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી. જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું હોય તેમનો અભય નક્કી છે. હે દેવી, જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો, રક્ષણ કરો છો. તો ચામુંડા દેવી પ્રેત ઉપર આરૂઢ થયેલા હોય છે અને વારાહી પાડા પર સવારી કરે છે. અનંદ્રી વાહન એરાવત હાથી છે. વૈષ્ણવી ગરુડ પર આવે છે અને મહેશ્વરી આખલા પર આરૂઢ થયેલા છે. કૌમારીનું વાહન મોર છે. વિષ્ણુપ્રિય લક્ષ્મી કમળ પર વિરાજમાન છે અને તેમના હાથમાં લાલ કમળ છે. આખલા પર આરૂઢ થયેલી દેવી ઈશ્વરી એ શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે.
બ્રાહ્મણી હંસ પર બેઠેલા છે અને બધા જ આભૂષણો ધારણ કર્યા છે. આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિઓથી સંપન્ન છે, જેઓ અનેકવિધ આભૂષણો પહેરવાથી શોભે છે. તેમણે અનેક રત્નો ધારણ કર્યા છે, ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા રથમાં બેઠેલી છે. આ દેવીઓના હાથમાં શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મુળુશ, ખેતર, તોમેર, કુહાડી, દોરડું, ત્રિશૂળ અને ઉત્તમ ધનુષ ધારણ કરેલ છે. દૈત્યોના શરીરોનો નાશ કરવો અને ભક્તોને અભયદાન આપવું, દેવતાઓનું હિત કરવું અને તેમના શસ્ત્ર ધારણનો ઉપદેશ છે. તો મહારૌદ્ર રૂપ, અત્યંત ઘોર પરાક્રમી, મહાબલી અને મહા ઉત્સુકયુક્ત દેવી, તમે મહાન ભયનો નાશ કરનાર છો. તમને નમસ્કાર છે. તમારી સામે જોવું પણ મુશ્કેલ છે. શત્રુઓનો ભય વધારનાર એ હે જગદંબા, મારું રક્ષણ કરવો. પૂર્વ દિશામાં ઐન્દ્રી શક્તિ મારું રક્ષણ કરે, અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ, દક્ષિણ ખૂણામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખંડધારિણી મારું રક્ષણ કરે. પશ્ચિમ દિશામાં વારુણી, વાયવ્ય ખૂણામાં હરણ પર સવાર કરનારી દેવી મારું રક્ષણ કરો. ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં શૂલધારિણી મારું રક્ષણ કરો. હે બ્રહ્માણી, તમે ઉપરની બાજુએ મારું રક્ષણ કરો. હે વૈષ્ણવી, તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો. આ જ પ્રમાણે શબ જેવી વાહન છે તે ચામુંડા દેવી દશે દિશાઓમાં મારું રક્ષણ કરો. જ્યાં આગળની બાજુએ અને વિજયા પાછળની બાજુએ રક્ષણ કરે છે. ડાબા ભાગે અજિતા દેવી, જમણા ભાગે અપરાજિતા મારું રક્ષણ કરો. ઉદ્યોગની શિખાનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર વિરાજમાન થઈને મારું રક્ષણ કરે. માલધારી દેવી મારા કપાળનું અને યશસ્વિની મારી ભ્રમનું રક્ષણ કરે. ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગનું અને યમઘટા દેવી નાસિકાઓનું રક્ષણ કરે. શંખિની બંને આંખોના મધ્ય ભાગનું રક્ષણ કરે અને દ્વારવાસિકા કાનોનું રક્ષણ કરે. કાલિકા ગાલોનું તથા શાકરી કાનોના મૂળ ભાગોનું રક્ષણ કરે. સુગંધા નાસિકાઓની અને ચર્ચિકા દેવી ઉપરના હોઠનું રક્ષણ કરે. અમૃતકલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરે. કૌમારી મારા દાંતનું અને ચંડિકા કંઠભાગનું રક્ષણ કરે. ચિત્રઘટા ગળાની ઘટિકાઓ અને મહામાયા તાળવાનું રક્ષણ કરે. કામાક્ષી દાઢીનું અને સર્વમંગલ મારી વાણીનું રક્ષણ કરે.
મહાદેવી બંને શસ્ત્રોનું અને શોક વિનાશનું મનનું રક્ષણ કરે. લલિતા દેવી હૃદયનું અને શૂલધારિણી ઉદરનું રક્ષણ કરે. કામિની નાભીનું અને ગૃહેશ્વરી ગૃહભાગનું રક્ષણ કરો. પૂતના અને કામિકા લિંગનું અને પાડાને વાહન બનાવનાર દેવી ગુદાનું રક્ષણ કરે. ભગવતી કટિ પ્રદેશનું અને ઘૂંટણોની રક્ષા વિંધ્યવાસિની કરે. સર્વ કામનાઓ પૂરી કરનાર દેવી જંઘાઓનું રક્ષણ કરે. નરસિંહ દેવીઓ પિંડીનું રક્ષણ કરે. તેજસ્વી બંને પગોના પૃષ્ઠભાગનું રક્ષણ કરે. શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસિની દેવી પગના તળિયાનું રક્ષણ કરે. કૌબેરી રૂંવાટાની છિદ્રો અને વાગેશ્વરી ત્વચાનું રક્ષણ કરે. પાર્વતી રક્ત, મિજાજ, વસા, માંસ, હાડકાં અને મેદનું રક્ષણ કરે. કાલરાત્રિ આંતરડાઓનું અને મુટેશ્વરી પિત્તનું રક્ષણ કરે. પદ્માવતી કમળ કોષોના મૂળ આધારનું અને ચૂડામણિ કફનું રક્ષણ કરે. હે ધર્મધારિણી, મારા અહંકાર, મન અને બુદ્ધિનું રક્ષણ કરો. હે વ્રજ ધારણ કરનાર દેવી, મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાનનું રક્ષણ કરો. કલ્યાણથી શોભતી હે દેવી, મારા પ્રાણનું રક્ષણ કરો. યોગિની દેવી રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શ અને હે નારાયણી, તમે મારા સત્વ, રજ તથા તમ ગુણોનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, પુત્રોનું, સંતાનનું રક્ષણ કરો. હે સુરપથા દેવી, મારા પથનું અને શેષકરી દેવી મારા માર્ગનું રક્ષણ કરે. મહાલક્ષ્મી રાજદ્વારિકા કાર્યોમાં મારું રક્ષણ કરે તથા સર્વ બાજુએ રહેલા વિજ્યા ચારે બાજુ રહીને રક્ષણ કરો. હે દેવી, જે સ્થાને કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તે બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય, કારણ કે તમે વિજયશાલિની અને પાપનાશિની છો. મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે કવચનો પાઠ કર્યા વિના એક ડગલું ભરવું નહીં. કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી. કવચના પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે તથા સઘળી કામનાઓ પર વિજય પ્રાપ્ત થાય છે. તે જે જે અભીષ્ટ વસ્તુઓનું ચિંતન કરે તે તેને અચૂકપણે પ્રાપ્ત કરી લે છે. મનુષ્ય આ પૃથ્વી પર અતુલ ઐશ્વર્ય પામે છે. કવચથી રક્ષાયેલો મનુષ્ય નિર્ભય થઈ જાય છે. યુદ્ધમાં તેનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે. આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે. જે આ કવચનો દરરોજ ત્રણેય સંધ્યાએ શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેને દેવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં પરાજિત થતો નથી. એટલું જ નહીં, તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષ જીવે છે. તેની શીતળતા, કોઢ વગેરે રોગ થતા નથી અને થયા હોય તો તે નષ્ટ થઈ જાય છે.
ભાંગ, અફીણ, ધતૂરો વગેરેનું ઝેર કે સાપ વગેરેના કરડવાથી ચડતું ઝેર, અહિસર્પનું ઝેર અને તેલના મિશ્રથી બનેલું કૃત્રિમ ઝેર, આ બધા પ્રકારના ઝેર ઉતરી જાય છે, તેની અસર થતી નથી. આ પૃથ્વી ઉપર મારણ, મોહ, વશીકરણ જેવા જેટલા પ્રયોગો થયા છે તથા આ પ્રકારના જેટલા મંત્રો, યંત્રો વગેરે છે તે બધા આ કવચને હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્ય દેખાતા જ નષ્ટ થઈ જાય છે. એટલું જ નહીં, પૃથ્વી પર વિચરનાર ગ્રામ દેવતા, આકાશ અને પાણીમાંથી ઉત્પન્ન થતા ઉપદેશ માત્રથી સાધી શકાતા દેવો, પોતાના જન્મની સાથે જ પ્રગટ થતા દેવો, કુળદેવતાઓ, કંઠમાળા જેવા રોગો, ડાકણ, શાકણ, અંતરિક્ષના વિચિત્ર મહાન શક્તિઓ, ગ્રંથ, ભૂત, પિશાચ, રાક્ષસો, બ્રહ્મ રાક્ષસો, વેતાળ, ભૈરવ વગેરે અનિષ્ટકારી દેવતાઓ પણ જો હૃદયમાં કવચ ધારણ કર્યું હોય તો તે મનુષ્યને દેખાતા જ ભાગી જાય છે. કવચ ધારણ કરનાર મનુષ્યની પ્રજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે. આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનાર અને ઉત્તમ છે. આ કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી પર પોતાના શ્રેયસ સાથે વૃદ્ધિ પામે છે. જે પહેલાં કવચ કરીને સપ્તશતી પાઠ, ચંડી પાઠ કરે તે તેની જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદથી યુક્ત આ પૃથ્વી પર રહે છે. તેનો પુત્ર, પૌત્રી, સંતાન પરંપરા બનેલી રહે છે. પછી દેહાંત થતાં તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પરમપદને પામે છે. જે દેવતાઓ પણ દુર્લભ છે તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભાગી બને છે. તો સપ્તશતી અંતર્ગત દેવી કવચનું નિત્ય પાઠ કરવું જોઈએ તથા તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે. આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે. જે આ કવચનો દરરોજ ત્રણ સંધ્યાએ શ્રદ્ધાપૂર્વક પાઠ કરે તેની દેવા કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં પરાજિત થતું નથી. એટલું જ નહીં, તે અપમૃત્યુ રહિત થઈને સો વર્ષ કરતાં પણ વધુ જીવે છે. આ રીતે સપ્તશતી અંતર્ગત દેવી કવચ એટલે કે દેવ કવચ પાઠ દૈનિક સવાર અથવા તો શનિવાર અથવા નવરાત્રિ દરમિયાન ખાસ કરીને કરવો. પહેલાં દેવીને પ્રણામ, પછી કવચ, ત્યારબાદ અગલા અને કલક સ્ત્રોત પાઠનું શ્રેષ્ઠ હોય છે. દુર્ગા સપ્તશતીનો પાઠની શરૂઆત પણ આથી થાય છે. દેવી કવચ કવચ કથારૂપે વાર્તા. એક વખતની વાત છે, પવિત્ર નદીના કાંઠે એક ઋષિ મહામાર્કંડેય પોતાના આશ્રમમાં તપસ્યા કરતા હતા. તેમની પાસે એક યશસ્વી રાજા આવ્યા અને રાજા સૌર્ણિક રાજા ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યો હતો. શત્રુઓથી ઘેરાયેલો હતો. આત્મવિશ્વાસ ગુમાવી અને જીવંત પણ મૃત્યુની જેમ જીવી રહ્યો હતો. રાજા ઋષિએ માર્કંડેયને વિનંતી કરી, મહારાજા, મને એવું તંત્ર મંત્ર કહો જે મારું રક્ષણ કરે, મને બળ આપે, માતા દુર્ગાનું આશીર્વાદ મળતું રહે. ત્યારે ઋષિએ દયાભાવથી રાજાને કહ્યું, હે રાજા, આજે હું તને એક ગુપ્ત કાવ્ય કહું છું જે માત્ર ભાગ્યશાળી ભક્તોને જ મળે છે. એ છે દેવી કવચ, દેવી દુર્ગાનું રક્ષણાત્મક બળ જે ભક્તોને અનાહ રક્ષણ આપે છે. ઋષિએ કહ્યું, દેવી માતા માત્ર પૂજા કે ભક્તિથી પ્રસન્ન થતી નથી, પણ જ્યારે તું તેનું તાન, મન અને વાણીથી તેના શરણમાં જાય છે ત્યારે દેવી પોતાની શક્તિઓ તારા શરીરના દરેક અંગ પર નિયુક્ત કરે છે. એ પછી ઋષિએ કહ્યું, જ્યારે ભક્ત દેવી કવચનું પઠન કરે છે ત્યારે દેવી પોતાના વિવિધ સ્વરૂપથી રક્ષણ કરે છે. જેમ કે માતા ચામુંડા આગળથી રક્ષા મળે છે, દુર્ગા પાછળથી, લલિતા માતાનું હૃદયથી રક્ષા કરે છે, ભદ્રકાલી ભુજાઓથી, કાલરાશિ શીર્ષ અને ગળાની, નારસિંહની પગોથી અને આખા શરીરના દરેક અંગ પર દેવી પોતાની શક્તિઓ દઈ દે છે. ઋષિએ કહ્યું, આ કવચ એટલું શક્તિશાળી છે કે કોઈ ભય, દુઃખ, દુર્ઘટના કે શત્રુ તને ક્યારેય સ્પર્શી શકશે નહીં અને તે મૃત્યુના ભયથી પણ બચાવે છે અને તને દેવીની છત્રી છાયા હેઠળ સુરક્ષિત રાખે છે. રાજા સૌગણીએ આ કવચનો નિત્ય પાઠ કરવાનો શરૂ કર્યો. જ્યાં સુધી હાર જાણતો હતો ત્યાં હવે જીત મળવા લાગી. જે દુઃખમાં અવિરત લાગતું હતું તે હવે માતાના આશીર્વાદથી શમવા લાગ્યું. આ રીતે દેવી કવચ માત્ર મંત્ર નથી, પણ એ દુર્ગાનો જીવંત આશીર્વાદ છે જે ભક્તોને અદૃશ્ય રક્ષણ આપે છે. આ રીતે દેવી કવચનું નિત્ય પાઠ કરવાથી તમને બધી ચારેકોરથી રક્ષણ મળે છે. માટે નિત્ય દેવી કવચનો પાઠ કરવો જોઈએ. ભક્તો, આવો જ વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો હા, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. જય મા ચામુંડા.